તો હલો મિત્રો, તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટનો તમે પાસપોર્ટ ભૂલી ગયા છો અથવા તમે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ તો બનાવી લીધું પણ ગમે ત્યારે કદાચ તમારા ફોલોવર વધી જાય છે અને તમે પાસપોર્ટ જ તમને યાદ નથી, તો તમે પાસપોર્ટ વગર ગમે ત્યારે એ ઇન્સ્ટાગ્રામને બીજા ફોનની અંદર તમારે લોગઆઉટ કરવું છે તો તમે પાસપોર્ટ વગર કઈ રીતે કરી શકવાના છો? એટલે પાસપોર્ટ આપણા માટે મિત્રો જરૂરી હોય છે. અને ઘણા લોકો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ તો બનાવી લે છે પણ પાસપોર્ટ તો એમને ખબર જ નથી હોતી કે આપણા ઇન્સ્ટાગ્રામનો પાસપોર્ટ શું છે. પણ જ્યારે જરૂર પડે ત્યારે બહુ મોટી પ્રોબ્લેમ થાય છે અને તાત્કાલિક આપણે પાસપોર્ટને ચેન્જ કરી શકતા નથી, કારણ કે આપણને આવડતું જ નથી કે ઇન્સ્ટાગ્રામ અથવા યુટ્યુબ કે ફેસબુક દરેક અકાઉન્ટનો આપણે પાસપોર્ટ યાદ રાખવો જરૂરી છે. કારણ કે મિત્રો ઘણી વખત આપણે પ્રોબ્લેમ બને છે અથવા લોગિન કરવા માટે આપણે ફોન ચેન્જ કર્યો હોય તો બીજા ફોનની અંદર ખોલવા માટે પણ મિત્રો પાસપોર્ટની જરૂર પડે છે. ઇન્સ્ટાગ્રામ જલ્દી ખોલતું નથી. તો હવે તમને ખબર નથી તમારા ફોનની અંદર ઇન્સ્ટાગ્રામ ચાલુ છે પણ હવે તમને ખબર જ નથી કે એમાંથી બીજા ફોનમાં તમારે ચાલુ કરવું છે ઇન્સ્ટાગ્રામ અથવા કોઈ જરૂર પડી છે અને પાસપોર્ટની જરૂર પડી છે, તો તમને ખબર તો છે જ નહીં કે ઇન્સ્ટાગ્રામનો પાસપોર્ટ કયો છે. તો ફટાફટલી તમારે ઇન્સ્ટાગ્રામનો પાસપોર્ટ ચેન્જ કરવો છે તો તમે 5 મિનિટની અંદર કરી શકો છો એકદમ આરામથી. તો બસ આ વિડીયો 5 મિનિટનો છે, વિડીયોમાં ધ્યાન આપો એટલે તમે તમારા કોઈ પણ ઇન્સ્ટાગ્રામનો પાસપોર્ટ ચેન્જ કરવો તો ચેન્જ કરી શકો છો અને બદલાવો તો મતલબ બદલી પણ શકાશે. મતલબ કહેવાનો મતલબ કે તમારે ફોરગેટ કરીને મહેનત કરવાની કોઈ જરૂર નથી. તમારા ફોનની અંદર ઇન્સ્ટાગ્રામ ચાલુ છે તો 5 મિનિટ પણ નથી થતી તમારા પાસપોર્ટને ચેન્જ કરવામાં. કારણ કે જૂનો પાસપોર્ટ તમને યાદ છે ને તમને એવું લાગે છે કે આપણે પાસપોર્ટ ચેન્જ કરવો છે તો પણ આરામથી તમે કરી શકો છો. કોઈ અકાઉન્ટ આપણે હેંગ કરવાની કોશિશ કરતો હોય તો આપણે પાસપોર્ટ બદલવો પડે છે, પણ તમને પાસવર્ડ બદલતા જ નથી આવડતું તો આપણે કઈ રીતે બદલી શકવાના છે? તો આ વિડીયોમાં ધ્યાન આપો. ચેનલની અંદર ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કોઈ પણ માહિતી મેળવવી હોય ગુજરાતીમાં યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકને લગતી જેટલી પણ મારી પાસે નોલેજ છે એટલી નોલેજ તમને આપવાની પૂરી કોશિશ કરીશ પાસપોર્ટ લગતી અને યુટ્યુબને લગતી તો ટોટલ માહિતી તમને મળી રહેશે. આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલી છે. તો ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં ઇન્સ્ટાગ્રામ ઓપન કરેલું છે, પણ આ પેજ તમારા ઇન્સ્ટાગ્રામમાં લાવવાનું ક્યાંથી? તો આપણે શરૂઆત જ કરીએ પહેલેથી જ કે આ પેજ મેં લાવ્યું છે, તમારા ઇન્સ્ટાગ્રામની અંદર કઈ જગ્યાએ આ પેજ તમને જોવા મળવાનું છે. તો ચલો હું અહીંયાથી નીકળી જાઉં છું, બેકઅપ આવી જાઉં, ફરીથી પહેલા નંબરના સ્ટેપ ઉપર આવી ગયો. અહીંયાથી જે ઇન્સ્ટાગ્રામનું ઓપ્શન છે, ઇન્સ્ટાગ્રામ આપણે ઓપન કરી લીધું, પેજ આવી ગયું છે. પ્રોફાઇલ ફોટા ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. પ્રોફાઇલ ફોટા ઉપર ક્લિક કર્યું એટલે તમને અહીંયા તમારા ફોલોવર દેખાશે, તમે પોસ્ટ કરેલી દેખાશે, તમને લોકોને કેટલા ફોલોવર કર્યા છે એ દેખાશે. એમાંથી તમને એક ઓપ્શન મળશે, એડિટ પ્રોફાઇલનું એક ઓપ્શન મળે છે. તો આપણે એડિટ પ્રોફાઇલનું ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારું જે ફૂલ નેમ તમને અહીંયા જોવા મળશે બધું. તો આપણે સૌથી નીચે જતું રહેવાનું છે આવી રીતે, અને સૌથી નીચે જશો એટલે તમને એક ઓપ્શન મળશે પર્સનલ ઇન્ફોર્મેશન સેટિંગ.
આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લે. વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો, ફટાફટલી તમે પાસપોર્ટ ચેન્જ કરી શકો છો એકદમ આરામથી. તો આ ટાઈપનું પેજ આવે તો આની અંદર કાંઈ પણ તમારે કરવાનું છેડખાની કોઈ પણ કરવાની નથી, થોડુંક આપણે બેકઅપ આપવાનું છે એક પોઈન્ટ. તો બેકઅપ આવશે એટલે તમને એક ઓપ્શન જોવા મળશે. તમે જુઓ અહીંયા પાસપોર્ટ અને સુરક્ષા, તો આ ઓપ્શન ઉપર મિત્રો તમારે ક્લિક કરી લેવાનું છે. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળે. જુઓ અહીંયા બાકી ઇન્સ્ટાગ્રામને લગતી કોઈ અન્ય માહિતી તમારે જોઈએ ને કે તમારા ઇન્સ્ટાગ્રામ કેટલા લોકો વાપરી રહ્યા છે એ બધી માહિતી જોઈએ ને તો પણ કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ અલગથી વિડીયો બનાવીશું જેની અંદર દરેક માહિતી તમે મેળવી શકવાના છો. હવે અહીંયાથી તમને એક ઓપ્શન મળે છે, બે વાર ખાતરી કરો અને સેવ કરેલું લોગિન કરો અને પાસપોર્ટ બદલો, આપણે ઓપ્શન ઉપર ક્લિક કરી લઈએ. જેવું ક્લિક કરશો એટલે તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કેટલા છે, ફેસબુકનું અકાઉન્ટ પણ પાસપોર્ટ અહીંયાથી તમે ચેન્જ કરી શકો છો. અને જે તમારું ઇન્સ્ટાગ્રામ છે એકથી વધુ હોય તો એના પણ આમાંથી કયા ઇન્સ્ટાગ્રામનો તમારે પાસપોર્ટ ચેન્જ કરવાનો છે એ તમારે ચેક કરવાનું છે. તો અહીંયાથી આપણે અહીંયા ટેકનીકલ જય ગોગા લખેલું છે, આપણું ઇન્સ્ટાગ્રામ હાલની અંદર ચાલુ છે. હવે એનું મારે પાસપોર્ટ બદલવો છે. પાસપોર્ટ મને ખબર નથી અને કોઈ અકાઉન્ટ આપણે હેંગ કરવાની કોશિશ કરીએ અને અલગ જગ્યાએ કોઈ જરૂર પડી છે પાસપોર્ટની તો આપણને યાદ તો છે જ નહીં, કારણ કે ઘણા સમયથી આપણે ઇન્સ્ટાગ્રામ બનાવેલું છે. તો આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું ટેકનીકલ જય ગોગા ઉપર. હવે અહીંયા તમને ઓપ્શન મળે છે ત્રણ. પહેલા નંબરનું ઓપ્શન છે તમારી પાસે પાસપોર્ટ યાદ હોય તો પાસપોર્ટ પહેલો એન્ટર કરીને તમે તમારો નવો પાસપોર્ટ અહીંયાથી નાખી શકો છો. હવે આપણી પાસે જૂનો પાસપોર્ટ તો યાદ તો છે જ નહીં, એટલા માટે તો હવે નવો પાસપોર્ટ આપણે બનાવવા માટે આવ્યા છીએ. તો હવે અહીંયા તો ત્રણ જ ઓપ્શન છે, તો બીજું કોઈ એવું ઓપ્શન તો છે જ નહીં કે ડાયરેક્ટ આપણે પાસપોર્ટ બદલાઈ શકીએ. પણ મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, વિડીયો તમે બિંદાસથી જુઓ, તમે તમારો પાસપોર્ટ એકદમ આરામથી ચેન્જ કરી શકો છો અહીંયાથી જ. કઈ રીતે? હવે અહીંયા તમને ઓપ્શન લખ્યું છે હાલનો પાસપોર્ટ નાખો, બરોબર છે. હવે હાલનો પાસપોર્ટ આપણને યાદ છે નહીં, કારણ કે હાલનો પાસપોર્ટ આપણે નાખીએ ને ત્યારે તમે નવો પાસપોર્ટ તમારો ચેન્જ કરી શકો. પણ તમને એક ઓપ્શન મળે છે અહીંયા ગુજરાતીમાં લખ્યું છે તમારો પાસપોર્ટ ભૂલી ગયા છો, જે એ પટ્ટી છે ને જેટલી વાદળી કલરમાં એ પટ્ટી ઉપર તમારે એક વખત ક્લિક કરવાનું છે. તો મેં એની ઉપર ક્લિક કરી લીધું છે. તો મેં એની પર જો અહીંયા ક્લિક કર્યું તો આ પટ્ટી દેખાડીને તમને એક મેસેજ મોકલ્યો છે કે જ્યાં નંબર છે નંબર ઉપર તમને એક લિંક મોકલવામાં આવી છે. હવે લિંક કઈ રીતે આવે છે એ પણ તમને વિડીયોની અંદર જુઓ. જે મારા ફોનની અંદર જે કેમેરો ચાલુ છે, કારણ કે એ નંબર એ ફોનની અંદર છે, એની અંદર તમે કદાચ રિંગ હાલ અવાજ સાંભળ્યો હશે, મેસેજ આવ્યો ટાઈપનો, એની અંદર લિંક આવી ગઈ છે. એટલે હવે હું તમને આગળ સ્ક્રીન તો નહીં દેખાડું, પણ એ લિંક ઉપર ડાયરેક્ટ તમે ક્લિક કરશો ને એટલે સીધું તમને આ જે બે ઓપ્શન પહેલાં છે ને આ ઓપ્શન તમને નહીં મળે, ડાયરેક્ટ તમને નવો પાસપોર્ટ નાખવાનું તમને ત્યાંથી ઓપ્શન મળી જશે. તો માહિતી તમને કેવી લાગી મિત્રો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. 1500થી વધુ વિડીયો છે અને દરેક માહિતી ગુજરાતીમાં છે અને બધું નવું નવું તમને શીખવામાં મળશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને.